શું તમે જાણો છો કે આવતા ફક્ત બે મહિનાની અંદર જ મોદી સરકાર પડી શકે એવી સ્થિતિમાં છે? હા મિત્રો, આ કોઈ અફવા નથી, પણ રાજકારણનો એ ખેલ છે જે શરૂ થઈ ગયો છે. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે રાહુલ ગાંધી, જેને એક સમયે લોકો પપ્પુ કહેતા હતા,
आपके लिए मैं पप्पू हूं।
હવે એ જ રાહુલ ગાંધી મોદીની સરકાર પાડી શકે એવી સ્થિતિમાં છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપે અબકી બાર ચારસો પાર એવા નારા આપ્યા હતા.
की बार।
હકીકતમાં ભાજપ ચારસો પાર તો શું, બસો બોતેર સીટ પણ પાર ન કરી શક્યું અને બીજેપીનો સીટનો આંકડો બસો ચાલીસે જ અટકી પડ્યો. એટલે હવે સરકાર બનાવવા માટે બીજેપીને ગઠબંધનની જરૂર હતી. હવે પ્રશ્ન એ થાય કે આ ગઠબંધન એટલે શું? તો ગઠબંધન એટલે જેમાં ઘણી ખરી નાની નાની પાર્ટીઓ જોડાયેલી હોય અને એક મુખ્ય પાર્ટી હોય તેને ગઠબંધન કહેવાય. અને ઇન્ડિયામાં આ ગઠબંધન પહેલેથી જ છે, જેમાં એક ગઠબંધન એનડીએનું, જેમાં બીજેપી મુખ્ય પાર્ટી, અને બીજું ગઠબંધન ઇન્ડિયા ગઠબંધન, જેમાં કોંગ્રેસ મુખ્ય પાર્ટી છે. અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં નીતીશ કુમાર આરજેડી, કોંગ્રેસ અને જેડીયુના મહાગઠબંધન સાથે જોડાયેલા હતા, પણ તે ચૂંટણી પછી એનડીએ ગઠબંધનમાં જોડાયા અને પોતાની બાર સીટ એનડીએ ગઠબંધનને આપી. કેમ કે બે હજાર ઓગણીસમાં જ્યારે નીતિશ કુમારને બિહારના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા, ત્યારે તેમને બિહારના મુખ્યમંત્રી બનાવવા માટે એનડીએ એટલે કે બીજેપીએ મદદ કરી હતી. એટલે નીતિશ કુમારે પણ એનડીએ ગઠબંધનમાં પોતાની બાર સીટ આપી બીજેપીને મદદ કરી. અને આ ગઠબંધનમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ જોડાયા અને તેમને પણ પોતાની સોળ લોકસભાની સીટ એનડીએ ગઠબંધનને આપી. અને હવે બીજેપી પાસે બસો અડસઠ સીટ થઈ ગઈ હતી અને એનડીએ ગઠબંધનમાં બીજી નાની નાની પાર્ટીઓ પણ હતી અને આમ કુલ મળીને એનડીએ પાસે બસો ત્રાણું સીટ થઈ ગઈ. પણ મિત્રો, જે સરકાર બીજાના સહારે ઊભી હોય તે ક્યારે પણ પડી શકે. હવે નજર કરીએ બિહાર તરફ. બિહારમાં ટૂંક જ સમયમાં વિધાનસભાની ચૂંટણી થવાની છે અને ત્યાંની બસો તેતાલીસ સીટોમાંથી એકસો બાવીસ સીટ જીતવી ફરજિયાત છે. અને હાલના સમયમાં બિહારમાં નીતિશ કુમાર અને એનડીએ ત્રણ સીટની બહુમતી સાથે સત્તા પર છે. જો અહીં એનડીએ હારી જાય છે તો એ મોદી માટે સૌથી મોટો ઝટકો સાબિત થઈ શકે એમ છે અને અહીં જ રાહુલ ગાંધીનો ખેલ શરૂ થાય એમ છે. આ સમયે એનડીએની હાર એટલે નીતિશ કુમારની હાર. હવે નીતિશ કુમાર હારી ગયા પછી બિહારના સીએમ બની શકે નહીં. આ સમયે રાહુલ ગાંધી નીતિશ કુમાર સામે ખાલી બે વાત રાખે. પહેલી કે એનડીએ ગઠબંધનને છોડી દો અને ઇન્ડિયા ગઠબંધનમાં જોડાઈ જાઓ, અને બીજી વાત રાહુલ ગાંધી કહે કે જો તમે એનડીએ ગઠબંધનમાં જોડાશો તો તમને બિહારના મુખ્યમંત્રી પછી બનાવવામાં આવશે, પણ તેના બદલામાં એનડીએ ગઠબંધનમાં આપેલી લોકસભાની બાર સીટ ઇન્ડિયા ગઠબંધનમાં આપવાનું કહે આ બંને વાત જો નીતીશ કુમાર માની જાય છે તો ફરી એકવાર તે બિહારના મુખ્યમંત્રી બનશે અને તેમને આપેલી બાર લોકસભાની સીટ એનડીએ ગઠબંધનમાંથી નીકળી જશે. એટલે હવે મોદીજી પાસે બસો ત્રાણું સીટમાંથી ફક્ત બસો એક્યાસી સીટ જ વધશે અને આમ એક પણ પાર્ટી ગઠબંધનમાંથી નીકળી જાય તો આખી સરકાર હલી જાય. અને હજુ પણ રાહુલ ગાંધી આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુને એનડીએ છોડવા બદલ પ્રધાનમંત્રીની સીટ આપવાનું નક્કી કરે તો તે દોડ્યા દોડ્યા ઇન્ડિયા ગઠબંધનમાં જોડાઈ પણ જાય અને પોતાની એનડીએ ગઠબંધનમાં આપેલી સોળ સીટ પાછી પણ ખેંચી લે અને આમ બસો એક્યાસી સીટમાંથી સોળ સીટ પણ નીકળી જાય. તો હવે મોદીજી પાસે ફક્ત બસો પાસઠ સીટ જ વધે અને એ સમયે મોદીની સરકાર બહુમતી ગુમાવી દેશે. હવે ઇન્ડિયા ગઠબંધનમાં હાલમાં બસો ચોત્રીસ સીટ છે. જો તેમાં નીતીશ કુમારની બાર અને ચંદ્રબાબુ નાયડુની સોળ સીટ ઉમેરવામાં આવે તો આ આંકડો બસો બાસઠ સુધી પહોંચી જાય અને ફક્ત બીજી અગિયાર નાની નાની પાર્ટીઓ જોડાઈ જાય તો રાહુલ ગાંધી બસો તોતેર સીટ સાથે પોતાની સરકાર બનાવી શકે. હા મિત્રો, આમ રાહુલ ગાંધી મોદીની સરકાર પાડી શકે, પણ રાહુલ ગાંધી પોતે પ્રધાનમંત્રી બની શકે નહીં, પણ ખાલી તેમની સરકાર બની શકે. આવી જ સ્થિતિ ઓગણીસો સિત્યોતેરમાં થઈ હતી, જ્યારે મોરારજી દેસાઈ ગઠબંધન સાથે પીએમ બન્યા હતા, પણ અંદરો અંદર મતભેદ ઊભા થતા તેમની સરકાર ફક્ત બે વર્ષની અંદર જ પડી ગઈ. એટલે રાજકારણમાં ક્યારે પણ શું થાય એ નક્કી હોતું નથી. એટલે આગામી બિહારની ચૂંટણી માત્ર બિહારનું જ નહીં પણ સમગ્ર દેશની સરકારને બદલી શકે એવી ચૂંટણી પણ થઈ શકે. તો મિત્રો, તમારું શું કહેવું છે? શું રાહુલ ગાંધી ખરેખર મોદીની સરકાર પાડી શકશે કે ફરી એકવાર મોદીજી કમબેક કરશે? કમેન્ટમાં લખી દેજો અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.